સૌપ્રથમ તો ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા આજે સુનાવણી રાખી છે ત્યારે સમાજના પ્રતિનિધિ તરીકે ધારાસભ્ય ઉપસ્થિત થયા છે આગળ અમારા તમામ આગેવાનો વડીલો અને ગ્રામ પંચાયતના સરપંચોએ જે પોઈન્ટ ટુ પોઈન્ટ તમામ ટેકનિકલની બાબતોનું ધ્યાન ટીમ અને માન્ય અધ્યક્ષ મૂકી છે ત્યારે સૌપ્રથમ તો હું આગ્રહ કરીશ કે એમની જેટલી પણ વાંધા વાંધા કે સૂચનો છે એની નોટ હોય તો આજે કાચી નોંધ કાતો ટૂંક જ સમયમાં એ વ્યક્તિઓને મળે એ વિનંતી કરું છું સાથે સાથે માન્ય શ્રી આપણે હું ધ્યાન દોરવા માગું છું કે કોઈ પણ

ગ્રામ સભાને ની પરવાનગી આવશ્યક છે આજની આ સુનાવણી માટે રજૂઆત જોઈશે કાયદા અમારા માટે નથી

તમે આટલો મોટો કાર્યક્રમ કરો છો એ અમારા પંચાયતની તમે પરવાનગી નથી લીધી હજુ આવીએ તો તમે એકસો ચુમ્માલીસ ની વાત કરો છો

કે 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 આ એરિયામાં કોઈ પણ સરકારી કાર્યક્રમ હોય હોય તમારો કોઈ પણ કાર્યક્રમ હોય એની ગ્રામ સભા અને એની ગ્રામ પંચાયત ની પરવાનગી લઈને જ કાર્યક્રમ કરવાની જોગવાઈ છે નિયમો તમારા માટે પણ છે તમારા માટે છે આરોપી અહીંયા કોઈ ઘટના ઘટી હોય તેની જવાબદારી કોણ લેવાનો છે કાર્યક્રમ કર્યો છે જે પણ અહીંયા કઈ પણ થાય તમારી સંપૂર્ણ જવાબદારી રહેશે

તમે માત્ર આ ગામની વાતો કરો છો પણ આજુબાજુ ગામનું પર્યાવરણ પ્રદૂષિત થવાનું છે જળ સપાટીનું જળ પ્રદૂષિત થવાનું છે ભૂગર્ભ જળ પ્રદૂષિત થવાના છે હવા પ્રદૂષિત થવાની છે ધ્વનિ પ્રદૂષણ થવાનું છે જમીન પ્રદૂષણ થવાના છે લોકો અનેક પ્રકારના રોગોનો સામનો કરવાના છે તો આજુબાજુના 10 કિલોમીટર સુધીના સ્પષ્ટ પર્યાવરણના ઈસીમાં લખેલું છે કે કોઈ પણ આ પ્રકારના પ્રોજેક્ટ માટે તમારે આજુબાજુના 10 કિલોમીટરના ગામના અસર અસરગ્રસ્તો માટે પણ પ્રાવધાન કરવા જોઈએ જે તમે કર્યા નથી એટલે મારી સ્પષ્ટ વાંધો છે આ પ્રોજેક્ટ રદ થવો જોઈએ અને પરવાનગી એસી પરવાનગી છે સર આપણે પ્રેઝન્ટેશનમાં બતાવ્યા કે સૌરના પગલા શુશુ લેશું વાયુ જળ પ્રદૂષણના અવાજ પ્રદૂષણના સવારના પગલાઓ શું લેશું સાથે સાથે જે પેકેજ બનાવ્યું આર આર કાયદા મુજબ જે વિસ્થાપિત થશે એના જ લાગુ પડતું હોય પેકેજ પણ આજુબાજુના જે બફરજોના એરિયાની વાત કરે છે એમને બી રજૂઆત પણ પ્રદૂષણ નહીં થાય અને જે પણ પ્રદૂષણ હશે એ અંડર ધ લિમિટ કાયદાની જોગવાઈ મુજબ કાર્ય કરશું અને સાથે સાથે જે પણ આજુબાજુના ગામડા છે એમના માટે સ્વીન ડેવલપમેન્ટનું શું શું કરી શકાય અને પોલ્યુશન કઈ રીતે ઘટાડી શકાય એના તમામ પગલા લેવામાં આવશે આ પ્રોજેક્ટની સંપૂર્ણ પડે સાહેબ છે આ પ્રોજેક્ટની સંપૂર્ણ પ્રાણ આ વિસ્તારની તમામ પર્યાવરણની નુકસાન થવાનું સીધી સ્થિતિ માંડી માનવજાતિ માટે વન વિભાગ માટે પાણી પ્રદૂષણ હોય હવા પ્રદૂષણ હોય ધ્વનિ પ્રદૂષણ હોય ભૂગર જળ સપાટી જબ તમામ પગર પ્રકારનો હસ્ત વ્યસ્ત થઈ જવાનું છે અહીંના લોકોનું જીવન ગામ સાથે જોડાયેલું છે સમાજ સાથે જોડાયેલું છે પોતાની સંસ્કૃતિ જળ પ્રોડક્શન વાયુ પ્રોડક્શન જમીનના પ્રોડક્શનનું સમયંતરે આપણે મોનિટરિંગ પર કરાવતા અને એને લઈને એના પરિણામ શરૂઆતમાં બધા સમક્ષ કન્સલ્ટન્ટ વિભાગ દ્વારા મુકવામાં આવ્યું છે તો માન્ય જે શ્રી માત્ર માત્ર 10 થી 12 પાનાની આખી માહિતી મૂકી છે અને જે વિસ્થાપિત થવાનો એરિયો છે 1400 હેક્ટર જેટલો વિસ્તાર વિસ્થાપિત થવાનો છે સાહેબ એમાં જે લોકો ગામતરમાં પોતાનો ઘર બનાવીને રહી છે જે લોકો સરકારી ખરવા પર સરકારી પડતરમાં રહી છે જે લોકોના નામે આજે પણ ઘરો નથી જે લોકોના નામે આજે પણ જમીનો નથી એમના માટે શું પ્રાવધાનો છે એવી કોઈ પણ જોગવાઈ કે કોઈ પણ ઉલ્લેખ એમણે જે રજૂ કરેલા કાર્યકારી સારાંશમાં દર્શાવેલ નથી એટલે મને લાગે છે માત્રને માત્ર જે લોકોના સાટ પર નીકળે છે જે લોકોના ઘર નંબરો પડેલા છે એ લોકો માટે આ લોકોએ જે પણ જોગવાઈઓ કરી છે આ આ રેના આ ગામમાં એમને જ મળવાનું હોય એવું લાગી રહ્યું છે મત એટલા માટે આમાં બીજા કેટલા લોકો વિસ્થાપિત થવાના છે એનો પણ આ એમની પાસે નથી એટલે માટે હું એમને ફરી એકવાર વિનંતી કરું છું કે તમારી પાસે કોઈ આંકડો છે કે આમાં કેટલા લોકો અંદાજિત આંકડો પણ છે તમારી પાસે કે આમાં કેટલા લોકોને આપણે શિફ્ટિંગ કરવા માંગીએ છે ફેસ ટુના આવે છે અને ફેસ ટુમાં મોરણને એ ગામ આવે છે આટલો મોટો પ્રોજેક્ટ માટે સુનાવણી લઈને સાહેબ શ્રી આપણે બેઠા છે અને કન્સલ્ટન્ટ વિભાગ એવું કહે છે કે અમે હજુ સર્વે કર્યો નથી અમારી પાસે અંદાજી તેની પાસે પણ નથી આ ખૂબ જ ગંભીરતા પૂર્વક હું તમારી ધ્યાન પર મૂકું છું કે આવી રીતના કોઈ પણ વિસ્તારમાં કોઈ પણ પ્રોજેક્ટ માટે સુનાવણી લઈને આપણે બેઠા હોય અને કન્સલ્ટન્ટ વિભાગ આવી માહિતી ના હોય આનાથી બીજી કોઈ ગંભીર બાબત જ ના હોઈ શકે એટલે આ મારો આમાં પણ વાંધો છે કે આમની કોઈ પણ તૈયારી વગર માત્ર ને માત્ર વચનો આપીને

જે સરકારીસ બાવીસ રૂપિયા પર મીટર ના થાય એ હિસાબે એકરના આપણે ગણવા જઈએ તો પાંચ પાંચ થી છ લાખ રૂપિયા કે આઠ લાખ રૂપિયા કોઈ પિયત ની જમીન હોય તો વધી વધીને

સિલિકા માટે ઓવરબોર્ટલમાં મજૂરી માટે મૂકવામાં આવશે અને જે પણ જે સમયે લાગુ પડતા નિયમો હશે કંપનીના એ પ્રમાણે ઓપન એડવર્ટાઇઝ કાર્ય કરવામાં આવશે તમે પ્રોજેક્ટ લઈને આવ્યા છો તો સિલિકાનું શું પ્રાવધાન કરવાના છો તે તો તમે જણાવો ને તમે જે પ્રોસિડિંગ હમણાં મૂકી છે માત્ર બાર પારામાં આ લોકોને ગુમલા કરવાના તમારા

તે કોઈ પણ પંચાયત કે કોઈ પણ ખેડૂત કે કોઈ પણ વ્યક્તિને એમને હાકીમ સુધી આપ્યો નથી એ આવનારા દિવસોમાં તમામ ડીપીઆર પ્લાન્ટ પણ આ તમામ અસરગ્રસ્તોને મળે એવી આપણે મારું કે સૂચન છે બીજા પણ ઘણા આગેવાનો આગળ બોલવાના છે ત્યારે માન્ય અધ્યક્ષ શ્રી આપની પાસે મારી એક વિનંતી છે દેશ આઝાદ થયા બાદ આજે 78 વર્ષ થઈ ગયા સાહેબ આજે આગળ પણ મે કીધું હતું કે જ્યાં પણ કોઈ પણ પ્રોજેક્ટ હોય માનો કે અહીંયા કોલસો આપણે ગરડા જઈ છે બંદરાઓ તો એવું કહે છે કે એરિયામાં માલિકી છે માલિક છે સરકારનો જમીન નથી ત્યારે મને મારા આપણા માધ્યમથી વિનંતી છે જો સરકારને કે અદાણી અંબાણીને કે કોઈને પણ કોઈને પણ કોલસો જોઈએ છે

કે કોઈ પણ પંચાયત કોઈ પણ એના ગામમાં કોઈ પણ ખનિજ મળે છે એ કોલસો હોય રેતી હોય બ્લેક હોય કોઈ પણ મળે એમાં પંચાયતની 50% ની ભાગીદારી હોય છે વન પેલેસ પણ ભાગીદારી છે તો આવનારા ભવિષ્યમાં આયા તમે જેટલા પણ મિલિયન ટન કોલસો કાઢવા માંગો તો શું તમે એમાં પંચાયતને 50% ની ભાગીદારીમાં રાખવા માંગો છો કે કેમ અગર નથી રાખવા માંગતા

સામાન્ય માણસ અહીંયા રજૂઆત કરવા માટે પણ ડરે છે એટલે આવી જ રીતના આવનારા દિવસોમાં પોલીસ આવશે એસઆરપી આવશે મિલિટરી આવશે અને લોકોને ડરાવી ધમકાવીને અમારા પણ કેટલાક લોકો હશે એમને કહે છે કે તમારા હાઈવા મૂકીશું પોકલેન મૂકીશું તમારા માણસોને કામ આપીશું આવી લોભાવણી લાલચો આપીને અનેક પ્રોજેક્ટો અહીંયા થયા છે ત્યારે આજે તમે લોક સુનાવણીમાં તમે જોયું હશે અધ્યક્ષ શ્રી પહેલાની લોક સુનાવણીમાં કદાચ આના દસ ટકા લોકો પણ નહીં આવતા હશે પણ આજે મને આનંદ થાય છે કે આજે બધાના સોશિયલ મીડિયાના માધ્યમથી આદિવાસી સમાજ હવે જાગી ગયો છે હવે કોઈ પણ સંજોગોમાં એક પણ ઇંચ જમીન અમે તમને આપવા માંગતા નથી એટલે આ પ્રોજેક્ટમાં કોઈ ઈસીની મંજૂરી છતાં પણ વળતર નથી મળ્યા ભટકે છે વખા મારે છે આજે પણ સુવિધાઓ નથી એટલે અમે ઢોર વાળા લોકો છે અમને મહેનત નો રોટલો ખાવા લોકો છે ખેતી પર નિર્ભર કરવા લોકો છે અમને અમારા તમે કદાચ કોઈ જગ્યા આપી મરઘા કે અમારી ગાય ભેંસ અમે ત્યાં બાંધી શકવાના નથી એટલે અમારે તમારા કોઈ આવાસ કોઈ પૈસા કે કોઈ વર્કર કે કોઈ રોજગારીની જરૂર નથી એટલે અમે આ પ્રોજેક્ટ નો વિરોધ કરીએ છીએ વાંધો ઉઠાવીએ છીએ અને ખાસ નોંધથી આ પ્રોજેક્ટ રદ થાય એવી આપ સીને વિનંતી કરીએ છીએ